ભ્રષ્ટ અધિકારીઓ અને બેઈમાન કોન્ટ્રાક્ટરોની મિલીભગતથી વધુ એક બ્રિજ બને એ પહેલા જ પડી ગયું. જી હા, વલસાડ જિલ્લાના પારડી તાલુકાનો આ બનાવ છે. પારડીના ઉમરસાડી દેસાઈવાડથી દરિયા કિનારા તરફ જતા નવનિર્મિત બ્રિજના પિલ્લર નમીને આડા થઈ ગયા છે. આ ઓવરબ્રિજ કેવી રીતે, કેવી ગુણવત્તા સાથે બનતું હતું તેનો આ મોટો પુરાવો છે. જરા જુઓ, ગુજરાતમાં ભ્રષ્ટાચાર કઈ હદે થઈ રહ્યો છે તેનો આ પુરાવો છે. બ્રિજના પાયા આટલા કમજોર છે તો પછી બ્રિજ કેટલો મજબૂત બનશે તે વિચારવા જેવો મુદ્દો છે. જરા જુઓ, જનતાના ટેક્સની કમાણી કોના ઘરમાં જઈને સમાઈ રહી છે. મોટી વાત એ છે કે સુશાસનની વાતો કરનારા નેતાઓએ આજ સુધી એક પણ બ્રિજ બનાવનારા કોન્ટ્રાક્ટરોને ફાંસીએ ચડાવ્યા કે ના તો તેમના ઘર પર બુલડોઝર ચલાવ્યું. એટલું જ નહીં, બ્રિજના કામનું ઇન્સ્પેક્શન કરતા ભ્રષ્ટ અધિકારીઓ પણ જનતાના પરસેવાની કમાણી લૂંટવામાં કોન્ટ્રાક્ટરો સાથે મળીને માવા મલાઈ ખાઈ રહ્યા છે. જનતા જાણવા માંગે છે કે આ ભ્રષ્ટ અધિકારીઓ પર ક્યારે ઈડી અને સીબીઆઈના દરોડા પડશે. gujarat જાણવા માંગે છે કે આ ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરોના ઘર પર ક્યારે બુલડોઝર ચાલશે. આખરે ક્યાં સુધી નવે નવા રોડ અને બ્રિજ તૂટતા રહેશે અને જનતાના ટેક્સના પૈસા ભ્રષ્ટાચારીઓના હાથે લૂંટાતા રહેશે?
વરસાદના પાણીના લીધે અને નદીનું પાણી એ બંને મિક્સ થઈને આ વરસાદમાં આ બ્રિજ તૂટી ગયો છે. એમનું ફાઉન્ડેશન જે છે એ મને લાગે છે કે આ રેતીના ધોવાણના લીધે નબળું ફાઉન્ડેશનના હિસાબે આ પડી ગયો છે. દેખીતું જોવા મળે છે કે આ બ્રિજમાં ભ્રષ્ટાચાર થયો એવું લાગે છે. નદીનું વેણ છે એ લોકોએ ડાયવર્ઝન કર્યું હતું, એમાં રેતી ઉલેચીને જે ઉપર નાખી એના લીધે ફાઉન્ડેશન નબળું થઈ ગયું અને એના લીધે ધોવાણ થઈ ગયું. હવે આમાં તો શું કહે કે આ અધિકારી લોકોએ કોઈ ધ્યાન નહીં આપ્યું, એમની પાછળ આ જે કર્યું છે એ બહુ ખરાબ કહેવાય, આ ન થવું જોઈએ. આ લોકો જે અધિકારી છે એમના પર ખાસ ધ્યાન આપીને એમને ધ્યાન દોરવું જોઈએ અને યોગ્ય તપાસ થવી જોઈએ કે આ રીતની ઘટના પાછી નહીં થાય.